Hello YouTube family, so કે છે તમારા નવા વ્લોગમાં? કેમ છો ફેમિલી? બધા મજામાં? બધાને જય માતાજી, હર મહાદેવ. આજે કે આપણે બીજો પાર્ટ શરૂ કરી દીધો છે અને અત્યારે અમે છે કે પાલીતાણાની બાજુમાં ગામ આવેલું છે કે જેસર, એ જેસરના રોડ ઉપર છે ને અમારે એક મિત્રની ગાડીમાં કે પંચર પડી ગયું છે. આપણે જો હરેશભાઈની ગાડી સાથે હતી કે તે એમાં કે પંચર પડી ગયું છે, તે ઠેર કદમગીરીથી ઠેર અહીંયા સુધી લાવ્યા પાંચ કિલોમીટર દૂર, પછીનો પંચરનો માઇન મેલ આવશે. કા હરેશભાઈ
એટલે ભાઈ થાકી ગયો પાંચ કિલોમીટર હાકીને.
થાકી ગયા ને? બહુ તકલીફ પડી કોને?
અરે પંચર પડી ગયું, હેરાનગતિ કરી એટલામાં તો બહુ.
હા યાર, હવે કે પંચરમાં મૂકી દીધી છે ને હવાના બધા હે કે ભૂખા આવેલા હે, ચા પીને આવ્યા, તો હવે હે કે થોડો ઘણો નાસ્તો કરવો હે. કરવો કે નાસ્તો?
હા, નાસ્તો તો કરવો પડે ને, ભૂખ લાગી હવે, કારણ કે હવા દીને એમ એમ થઈ.
હા એમને મેં બધા જો ચા પીને જ આવેલા હે કા. હવે હે કે ગાડીનું પંચર કમ્પ્લીટ થાય ને ત્યાં સુધી આપણે હે કે થોડો ઘણો નાસ્તો કરી લઈએ. તો ફેમિલી અત્યારે આપણે લઈ લીધો છે નાસ્તો. નાસ્તામાં જો સિંગ ભજીયા છે, પછી ઓરેન્જ સોડા છે, બીજા બધા બબલા છે, બધા તો સોડા પીવા મળ્યા કા.
હા,
બહુ ભૂખી લાગી. અહીંયા પણ હે કે બબલા સિવાય બીજું કાંઈ મળશે નહીં, બબલામાં કામ આપવું પડશે.
ભૂખ લાગી તો હા
હા એવું છે. ત્યાં સુધીમાં છે કે આપણી ગાડીનું પંચર કમ્પ્લીટ થઈ જાય. ચાલો બધા નાસ્તો કરવા. તો ફેમિલી આપણે ફાઇનલ છે કે અત્યારે પંચર ગાડીમાં કમ્પ્લીટ થઈ ગયું છે, અમે બધા નાસ્તો કરી લીધો છે. તો હવે છે કે આપણે નીકળી જઈએ, બીજું ધામ લેવાનું છે. ધામ બહુ ઝાઝું લેવાનું છે ને ટાઈમ અમારે અત્યારે ઓછો છે. હવે ગાડી કમ્પ્લીટ ને?
હા, હવે જીવડા બંધ થઈ
હા ડૂકવાડી દીધા કોની.
દીધા.
હા હવે તો પાછા ગાડી કમ્પ્લીટ થઈ ગઈ. હવે આપણે રામભાઈ હારે ભાગવત છે
બેહો તો હવે પાછા. હા, ભાગીએ.
ફેમિલી. તો અત્યારે અમે ફાઇનલી પહોંચી ગયા છીએ અજાવત, એટલે કે અજાવત જ્યાં ખોડિયાર માનું સરસ મજાનું છે કે સાનિધ્ય આવેલું છે ને અમે બધા છે કે દર્શન કરવા આવ્યા છીએ. ને કદમગીરીથી છે કે પાંચ કિલોમીટરની દૂરી ઉપર આ મસ્ત મજાનું છે કે સ્થળ આવેલું છે, અહીંયા અમે બધા કે દર્શન કરવા પૂગી ગયા છીએ. હવે પહેલાં કે તમને બધાને દર્શન કરાવી દઉં, પછી છે કે આટલી બધાનું મસ્ત મસ્ત લોકેશન છે કે બતાવી, એટલે જોરદાર લોકેશન છે, બહુ મસ્ત છે, ભવ્ય છે. તો પહેલાં કે આપણે દર્શન કરી આવીએ. તો ફેમિલી અત્યારે આપણે ખોડિયાર માના દર્શન કમ્પ્લીટ કરી લીધા છે, તમને પણ કરાવવું ને આ કે ફોટો પાડવાની કે કાંઈ મનાઈ નથી. ને જો આ છે કે મંદિર છે સરસ મજાનું, જો ખોડિયાર માનું આવી રીતનું મંદિર છે. આ હે કે અયાવતમાં આવેલું છે મંદિર, એટલે બહુ મસ્ત સાનિધ્ય છે અહીંયા. હું તો પહેલી વાર જ આવ્યો છું અહીંયા. કેવું લાગે?
માતાજીના દર્શન થઈ ગયા છે આપણને, બહુ મજા આવે, બહુ મજા આવે દર્શન, આનંદ છે અહીંયા આવે દર્શન કરીને.
બહુ મજા આવે કે અહીંયા? હમ આનંદ થઈ એવું એટલે હે કે મસ્ત સાનિધ્ય છે. પછી જો આ બહારનું જો, એટલે તો પબ્લિક અહીંયા હોય જ તે જો ડેલીનું. એમને તો આપણે હે કે માતાજીના દર્શન કરીને આવી ગયા છે. એટલે કાંઈ હે કે મસ્ત લોકેશન છે, ફોટા પડે એવી નદીનો કિનારો છે. જુઓ તમે ફેર નજારો આવી જો જો એટલું તો હજી આ બાજુ છે, એટલું ઠેક ઓલી બાજુ છે. જો આખો નજારો જો એટલે હે કે આ બધું ખોડિયારમાંના સાનિધ્યમાં છે આવો બધો નજારો. ને નદીનો કાંઠો લાગે છે સરસ મજાનો. એટલે કે અહીં મજા તો આવ્યા કરે. ફરી આમ જાતર કરવા આવ્યા ને તો તમને ખબર પડે કે નહીં છે ધામ એમ. ફેમિલી અત્યારે આપણે આવી ગયા છે મેન લોકેશન, જ્યાં છે કે સરસ મજાનું લોકેશન છે, એક નંબર. પાણી હાફ હે કે અહીં કાંઠો કાંઠ આવી ગયેલું છે. પેલા અહીં એવું કહેતા કે પાણી ઠેરે કે મંદિર સુધી આવી જતું, ધીમે ધીમે હે કે સારું કરતા ગયા એમ પાછળ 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 હે કે પાણી જતું ગયું. ત્યાં જો ઠેઠ આઈલી માંડી કે ઠેઠ પાણી સુધી કે નદી બધે ફેલાઈ ગયેલી છે. ને આપણે કદમગીરીથી જે નદીનું બેકગ્રાઉન્ડ આવ્યું હતું કે એ આ નદી દેખાતી નાલી, એટલે આ નાલી હે કે મૂળ પાંચ કિલોમીટરની દૂરી પર આ સાનિધ્ય આવેલું છે. નાલી હે કે આ નદી લગભગ દેખાતી હશે એવો અંદાજ કે શું કે?
હા, સાચી વાત છે. આ પાલીતાણાનો ડેમ કહેવાય.
હમ
એ આ પાલીતાણાનો ડેમ નાથી આપણે માથે જોતો હતો ને તે આ જ દેખાતો હતો.
આ દેખાતો હોય ને? હા, એ જો આ જ ડેમ દેખાતો જો. હે અમારા જવાન બીજા બધા આમ વૈયા ગયા છે ફોટો પાડવા. કા તમારે ને પાડવો?
ફોટોશૂટ શરૂ છે, ફોટોશૂટ. આપણે બહુ ફોટા ન પડે.
એવું છે, આપણે થોડા ઘણા ફોટા પાડી લઈ. ફેમિલી ક્યાં આપણે હે કે અહીંયા અજાવત હતા એટલે કે ખોડિયારમાંના સાનિધ્યમાં સરસ મજાના એક દર્શન કરી લીધા છે માતાજી. બધા એક કમેન્ટ સેક્શનમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. દિલથી જો દર્શન કરે તો જય ખોડિયારમાં લખી નાખજો. હવે અમારે પાસે એક બીજું સાનિધ્ય લેવાનું છે, તો ના જાતા જાતા હે કે ઘણું બધું મોડું થઈ જાય. અહીં અહીં અમારે કે ચાર વાગી ગયા છે, તો છ વાગે પાછું અમારે ઘરે પહોંચવાનું છે, તો એ કે ટાઈમ ઓછો છે.
હા, હવે નીકળીએ તો હાલો, આપણે મોડું થઈ જાય, અંધારું થઈ જાય, પછી બગદાણા જવાનું છે, પછી નીકળીએ આપણે.
નીકળવું ને? હા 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 એમ. હજી બગદાણા જવાનું છે, નાજી પ્રસાદી લેવાની છે, એટલે બગદાણામાં આવી એટલે પ્રસાદી તો લઈ હતી, તો ના જવાનું છે. આ ભાઈ શું છે કે ઠેઠ નાવા પૂગી ગયા. જો નદીનો કાંઠો છે કે ના ઠેઠ પૂગી ગયા. જો જો હે
ઓલો પાટ
બોલો બોલો.
કાંઈ નહીં લા ભાઈ.
એવું નતું ફેમિલી, એક ગાડી આવી કે એના વાઘ વળતા ને કે ત્યાં ગાડી નમી ગઈ, પડવા નતા પણ જરીક રહી ગયા. એવું શું આમ એ ના શું કામ હતું તમારું?
લોકેશનમાં ઈ રસ્તો બતાવતો હતો, અમે તો રસ્તે ને લોકેશન માં છે ઈ રસ્તો બતાડતા કે નાલી કાઢતા.
એટલે ગૂગલ નો ભરોસો ન કરતા ભાઈ.
ગૂગલ તાઈ.
હા, ગૂગલ થાય ને ત્યાં પુગાડે.
હા,
બોલો, જ્યાં લોકેશન હોય ના પુગાડતો જ નહીં. કેમ લાગે?
ગૂગલ તાઈ જંગલમાં ભોગાડી દે, એના વિશ્વાસે ન રહેવાય.
ઘણી વાર હે કે અખતરા હે કે એટલે કહીએ ભાઈ, એટલે કે એમ એમ અમે કઈ કહેતા નહીં.
હા
ગૂગલ ગૂગલ કારે કારે કે એવા રસ્તામાં પુગાડતા અડી જાય કે આપણને ખબર ન કે ક્યાં હવે હાલવું એમ. એ હે કે માણા હાલી કે ને એવી જગ્યા ઉપર લઈ જાય. ને ગૂગલમાં જ્યારે પણ સર્ચ મારો ને એ હે કે ટુ વ્હીલ જતો તો ફોર વ્હીલનું રાખવાનું, એટલે હે કે તમને ક્લિયર રસ્તો બતાવે. ને આપણે ટુ વ્હીલનું રાખીએ કે તો જ્યાં માણાને હાલવાનું હોય કે ત્યાં જઈને ગૂગલ તમને બતાવે. જ્યાં ઓલા મોટા વાહન હાલે ના ન બતાવે. તો અમે છે કે એક વાત યાદ રાખજો કે ફોર વ્હીલનું મારવાનું એટલે તમને ક્લિયર રસ્તો બતાવે કે નહીં મોટા.
હા મોટા
હમ હવે કે આપણે જઈએ બીજે સ્થાને. ફેમિલી અમે ખોડિયાર માના મંદિરે મસ્ત મજાના છે કે દર્શન કરી. અત્યારે અમે છે કે રસ્તામાં છે અડધી કલાકનો છે કે રફ રોડ છે, એટલે રફ રોડમાં છે કે અમે જાય છે ને બે કરોડ પર્વતમાળા છે, સરસ મજાનો રસ્તો છે. જો આવી રીતે છે કે કંઈક રસ્તો છે બે કરોડ છે કે આ મોટા મોટી પર્વતમાળા, જેમ તમે ગિરનારમાં જાઓ ને ના કેમ બે કરોડ પર્વત હોય એવી રીતના છે કે અહીંયા બે કરોડ પર્વત છે ને રસ્તા જો કંઈક આવા છે, ખાબા ખડિયા ને એવું બધું પાણા બાણા ને હોય. ને એમાં રામભાઈ ગાડી હકારે, કેવું લાગે ગાડી હાંકતા?
ભાઈ, બહુ મજા આવે હો ગાડી હાંકવાની.
બહુ મજા આવે છે આવા રોજામાં ગાડી હાંકવા.
હા,
જો આમાં જરી કે ઓલું શું શું હોય કે તો પા પડી જાય તરત, કેમ કે રસ્તા કાસા હોય કે પાણા તરત સડી જાય ટાયર, એટલે આમાં કે ધ્યાન રાખીને હાંકવી પડે.
તો ઓલા બે હલવાઈ ગયા છે પાણીની વિષમાં.
હલવા ગયા તલાઈ નો જતા એલા. એ કરે છે કે બે ગાડીઓ સડાઈ દીધો છે. આપણે તો કે ફેમિલી બૂટ પહેર્યા છે એટલે કાંઈ છે કે મેલ નહીં આવે. પણ આ બે રાહુલભાઈ છે કે બે કીને જોડાવાની છે. હે મારો વારો કેવા આવશે? એ અમારી ગાડી ધોવો ને અમારે થોડી બાકી મૂકા છે. આપણી ગાડી જો કેવી થઈ ગઈ હવે, જો હાલી ને હાલી હે કે હા આમાં આપણે લાભ ઉઠાવી લેવાનો છે પૂરેપૂરો. ફેમિલી આ બાજુ છે કે સરસ મજાના જો પાણી જાય છે પુલને ટપીને, જો ઓલા પુલને માથે લાવીને ત્યાં અહીંયા ટપીને જાય છે. હે અહીંયા ગાડી મૂકવી, અહીંયા અહીંયા ગાડી મૂકવી, આખી ધોવાઈ જાય, ઓટોમેટિક ધોવાઈ જાય. મૂકી દેવી કે? એ રાહુલ ગાડી અહીં મૂકવી? તો બે ગાડીઓ ધોવાઈ ગયું. હવે કે આપણી ગાડીને મૂકવાની છે એટલે હે કે તેને ધોવાય. હાલો જાઓ ગયો, અહીં ઉતારજો. હાલો મેં કહા આમાં હમણાં હરેશભાઈ હોટલ લઈને ધોડશે કા?
ગારો નીકળી જાય ને કાં ઘણો ગારો છે.
હા ઘણો ગારો થઈ ગયો અમારે. કે ફેમિલી વાડીના રસ્તા કે ગારો હે કે એક મિનિટમાં ધોર આવી ગયા હોય ને તો એક ફેરી રસ્તામાં હાલો એટલે ગારો ને ગારો થઈ જાય. અત્યારે કે આપણે ગાડીનો વારો આવી ગયો છે એટલે હવે કે ધોવાય છે ભાઈ. જો
તમારે ગાડી ધોવરાવી તો પોગી જાજો.
હા તમારે ધોરે પૂગી જાજો મફતમાં.
હા, મફતમાં ધોઈ દે. હા,
હે ભાઈ મફતમાં ધોઈ દેવો.
હા, મફતમાં.
હવે જો ધોવે છે ગાડી.
તો ફેમિલી આપણી ગાડી કમ્પ્લીટ ધોવાઈ ગઈ છે, ધોવાઈ ગઈ ને?
હા હા, અને હાલો હવે ગાડી બાડી ધોવાઈ ગઈ છે ને ફોટા પડી ગયા છે થોડાક.
હા, તો હવે હાંકવાની મજા આવશે કેમ? હા, તો હવે હાલો નીકળીએ.
હવે હવે જઈએ આમ.
તો ફાઇનલ ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણે બગદાણા. ત્યારના તમે બધા રાહ જોતા કે કીધું નહોતું કે આજના કઈ લોકેશને જવાનું છે. તો અત્યારે ફાઇનલ છે કે આપણે પહોંચી ગયા છે ગુરુના આશ્રમ એટલે કે બગદાણા ધામમાં. જો આપણે બધા મિત્ર જો અત્યારે કે આપણે પહોંચી ગયા છે બગદાણા.
વરસાદ આવી ગયો.
અહીંયા છે કે દર્શન કરવાના છે બાપુના, પછી પ્રસાદ લેવા જાવું એવું લાગશે તો બધા મૂડ હશે ને તો જાવું. હા જાવું ને પ્રસાદ લેવા જાવું કે?
પ્રસાદ લેવા જવાનું જવું ભાઈ, માયા આવ્યા બી પ્રસાદ લેવા જવી પડે ને. શરૂ હશે જાહો.
જી આવીશું.
હા એમ અત્યારે આમ તો ઘણું તો શરૂ થશે, પણ પહેલાં હે કે દર્શન કરી લઈએ આપણે, પછી જાવું પ્રસાદ લેવા.
અમારા આ ભાઈ તો દર્શન કરીને બે હોય તો આપણી વાત નો આ ભાઈ.
ઝડપી પણ, હા ઝડપી છે બહુ.
એ પણ બહુ ઝડપી રે હો, ઉતાવળો જ હોય.
હા, ગમે ના છે ને ઉતાવળ રાખે પાછો.
હા, એ અમારે બધા કહેતા કે આગળ જ હોય, ગમે એના મોખરે જ હોય. એટલે અમારે બધે ત્યાં જવું એનો પ્લેન બને કે એટલે એને પેલા મોખરે જ રાખવાનું, ત્યાં સુધી કે મેળ ન આવે. કા હા એમ. ફેમિલી અત્યારે પાછા આપણે બહાર વીએ છીએ, કેમ કે અમારે જવાનું હતું પ્રસાદ લેવો, પણ એમાં એવું છે કે અમે થોડા ઘણા છે કે લેટ થઈ ગયા. તો અત્યારે છે કે બધી રસોઈ બને છે, તો બનતા બનતા છે કે બે કલાક જેવો ટાઈમ લઈ લે, તો આઠ વાગ્યા પછી છે કે ચાલુ થવાનું હતું રસોડું. ત્યાં સુધી તમે કાંઈ રહેવાના નથી, તો પછી એ વસ્તુ કે આપણે કેન્સલ કરી નાખ્યું છે પ્રસાદી લેવાનું. હવે ત્યાં દુકાને જવું, થોડો ઘણો નાસ્તો કરશું. હા
હાલો તો જઈએ, નાસ્તો કરીએ.
હમ પછી એ કે ઘરે જાય. તો ફેમિલી આપણે બગદાણાથી ક્યારના નીકળી ગયા છે, તો અત્યારે અડધે રસ્તો પહોંચે ને તો અમારે ક્યાં રમસગર વરસાદ ચાલુ થઈ ગયો છે. તો શું છે બધાનું કેવું, પલતું પલતું જાવ કે ઊભો રહી જાવ?
હા હવે નાતું નાતું જવાનું હોય ને હવે પલ્લી તો હા હવે ઘરે જ જવાનું છે તો
ના તો ના તો વહી જાવ.
અમે અડધા તો નહીં નાખ્યા અમે.
નાવાનું હોય ને.
હા, અડધા તો નહીં નાખે.
ગાડી વગર તો તે
હા
ફોન
બધા પલ્લી
હા
લઈ લીધા, જબલમ પેકિંગ કરીને નાખ્યા ને.
હા, ફૂલ સેફટીમાં એમ.
હા,
હા, તો હવે જવા દેવાની હે. હવે હે કે પલતું બધું આપણે ઘરે પૂગી જવાની હે, બાકી જબલા ને એવું તો બધું આપણે કમ્પ્લીટ કરી લીધું છે. હવે જાય ફાઇનલ ફેમિલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ કળસાર ગામમાં. અને અમે જો ઓલખડા આપણે લીધું કે ઈવાના વરસાદ ચાલુ હતો ને બધાને કે પલવાનું જ હતું, નાવાનું જ હતું. જો કેટલા બધા નાહી લીધા લે. જો તો
પણ નવાણું ને નસીબમાં જ નાવાનું નથી લખેલું વરસાદમાં.
અહીંયા વરસાદ જ નહીં, બધા કોરે કરો જો.
નાવાનું છે કે વરસાદ જ થાય હવે.
હા ભાઈ,
આપણે છે ને નાવાનું હતું ને ટીહાડું છે ને જબલમ છે ને ફોન ને એવું છે ને પેકિંગ કરીને અહીંયા પગ્યા ને તો ધૂળ ઉડે અહીં તો.
હા અહીંયા તો હાવ ધૂળ ઉડે જો, હાવ કોરે કોરે જોઈ લે.
ના
અહીંયા છે કે ફેમિલી એક વરસાદનો સાટ હોય ને, અમે બોર્ડર વેચ્યા કે રોંશે પછીનો બોર્ડર આવે ને બોર્ડર સુધીનો વરસાદ હતો, પછીનો માળવો આવે ને કલસર પછી અમારે દયાળ ગામ આવે. ત્યાં ત્રણ ગામમાં તો છે કે વરસાદ જ નહીં હજુ તો. હે ભાઈ, હા, અમે દેવા પ્લેન ઘેરે પૂછ્યું ને ત્યાં તો હાવ પલ્લી જાવ, પણ હાવ કોરે કોરા વીએ. એ કે અમારા બાજુ છે કે વરસાદ જ નહીં, એ બાજુ હતો ને તે બહુ હતો એવું. ને હવે આ હરેશભાઈ નું ગામ છે કે હરેશભાઈ?
હા, અમારું ગામ છે. ચા પાણી પીવા હાલો ઘરે જઈએ, પણ આજે શાંતિભાઈ બધા ના પડે.
હવે અત્યારે ટાઈમ નો રે ને છે, હવે આઈલે છે કે એ એને ઘેરે વૈયા હતા.
હવે અમારું ગામ આ બાજુ છે, શાંતિભાઈ નું ગામ આ બાજુ છે, બે નજીક નજીકમાં જ છે, પણ થોડુંક ગામ એક બે કિલોમીટર એવું છે.
હા, આગું આગું પડે ને બે ગામ હલે. હા, અત્યારે જો મજા આવી ઘેરે ભાઈ.
હા, બહુ મજા આવ્યા, બહુ આનંદ થયો મળે.
હા, આપણે બધા છે કે પેલી વાર જ અમે એક સાથે ગયા બધી ટ્રીપ ઉપર. સારો એવો તમારો રિસ્પોન્સ મળશે ને સારો એવો સપોર્ટ મળશે તો આપણે બીજી ટ્રીપે ગોઠવવાની છે. હા હા, પાછા જવાની બીજી જગ્યાએ.
હા, જાહું પાછા આપણે આપણે કંઈક લાંબી ટ્રીપ મારશું.
હા, ને આને હે કે મોખરે જ રાખવાનો છે, એટલે તારે પેલા રહેવાનું.
ડ્રાઈવરમાં મને લઈ જાજો, ડ્રાઈવરમાં મને લઈ જાજો, હું આવીશ.
હે, એટલે જ કહું છું તને પેલા લીધા હોય,
ડ્રાઇવિંગ નું કામ સારું છે, ગાડી ધોઈ નાખે, બધું કરી નાખે.
બધું કરી નાખે એટલે તેને લીધા હોય ને.
ગાડી ધોઈ દે.
ને અમારે આ ભાઈ નહીં થયું કા
હા,
આ ભાઈ છે કઈક જરૂર ન આવ્યો તો ગાડી ધોઈ દે.
જવાને ને જોઈ દે, એટલે તેને હારે લીધા હો.
એને તો પેલા લેવાનો હે.
હા, એને પેલા હો, પછી જ મજા આવે. તો હું કે ટ્રીપ કરવાની મજા ન આવે તો સારો એવો સપોર્ટ બનાવી રાખજો. ને અમારા હરેશભાઈને હે કે એક યુટ્યુબ ચેનલ ગયા બ્લોગમાં આપણે કીધેલું કે ભાઈ બને એટલો સપોર્ટ આપજો. તો અમારી જેવા લોકલ માણસ છે, નાના મીડિયમ માણસ છે અને ફેમિલી બ્લોગિંગ બનાવે છે અને એ પોતે કે મેનેજર છે હીરાના કારખાનાના, તો એટલો ટાઈમ કાઢીને કે બ્લોગ બનાવે.
હા,
હા, બાર કલાક હે કે કામ કરવાનું, પછી એનો પાછો બ્લોગમાં ધ્યાન દેવાનું, એટલે મહેનત તો બહુ કરે છે. તો ચેનલ હે કે હરેશ ટીના બ્લોગ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જવાની છે, તો ના જઈને કે એક ફેરી જરૂર ને જરૂર શેર કરજો ચેનલ, બને ત્યાં સુધી ન કે સપોર્ટ કરજો. અમારા ગામડાના છે ને ગામડાની લાઈફ તમને જોવા મળશે, બધી રિયલિટી, કે આમાં કઈ દેખાવ બેખાવનું ન હોય, જે મહેનત કરે એને આપણે સપોર્ટ કરવાનો હોય ને એટલો સપોર્ટ કરજો. હાલો હવે પછી મળશું આપણે.
હાલો તો હાલો પાછા
હા, પછી પાછી બીજી ટ્રીપ ઉપર.
બીજી ટ્રીપ મારશું આપણે.
કા એ તું મોઢું એઠું કરી જામાં.
હા, અમારા ડ્રાઈવરને લઈ જાવ આપણે.
અબ જલ્દી ટ્રીપ બનાએંગે, સાતમ આઠમ में हम જાએંગે.
હા એમ
કમેન્ટ કરી દો કે કઈ ટ્રીપ હવે બનાવવી છે.
એ હાચી વાત કીધી લે.
અને આ ટ્રીપ કેવી લાગી એ પણ કોમેન્ટ કરી દેજો.
વાહ, બરોબર છે. આ ટ્રીપ તમને કેવી લાગી ને એ પણ કોમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફેમિલી અત્યારે પહોંચી ગયા છે આપણા ઘરે અને અત્યારે થઈ ગયા ઘણું બધું મોડું થઈ ગયું, કેમ કે આવીને ભાઈ તરત થઈ ગયા એડિટિંગ ને એવું બધું કરતો, બ્લોગ ને એવું બધું બનાવતો. ભાઈ બહેનો સાથે ગયેલા તો ઘણા બધાના ફોટા હતા, તો એ બધાને હે કે ઉતાવળ થઈ ગઈ તો બધાને સેન્ડ કર્યા, થોડા ઘણા એડિટ ને આવતું તો એડિટ કરી દીધું, એવું બધું હે કે કામ કરતો. તો અત્યારના વાગી રહ્યા છે એક ને એકાવન મિનિટ થઈ ગઈ છે, એટલું બધું મોડું થઈ ગયું છે. ને હવે હે કે આજનો બ્લોગનો એન્ડ અહીંયા જ કરી દઈએ અને તમને અમારો બ્લોગ કેવો લાગ્યો ને એ કમેન્ટ બોક્સમાં જરૂર જરૂર જણાવી દેજો. અમારી ટ્રીપ કેવી લાગી એ પણ જણાવી દેજો. આવતી નેક્સ્ટ ટ્રીપ કઈ કરવી ને એ પણ તમે કમેન્ટમાં કહી દેજો. એટલે અમે પાસે એટલા જ મિત્રોનો સર્કલમાં જવાના છે. બીજી એક ટ્રીપ ઉપર તમારા સારો એવો સપોર્ટ રહે તો.
તો હવે આજનો બ્લોગ અહીંયા સુધી ને આશા રાખી તમને અમારો બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ છે, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં છે. પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ જરૂર જરૂર કરી દેજો. મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ.